આ પૃથ્વી એ બ્રહ્મ છે, આ અગ્નિ એ પણ બ્રહ્મ છે, આકાશ એ પણ બ્રહ્મ છે, વાયુ એ પણ બ્રહ્મ છે, જળ એ પણ બ્રહ્મ છે. આપણી ભીતર પાંચ તત્વો અને છઠ્ઠું જે આત્મતત્વ છે એ પણ બ્રહ્મ જ છે. એટલે કે અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મ જ છે. શું ફક્ત આટલું સાંભળી લેવાથી કે આટલું બોલી લેવાથી શું બ્રહ્મ તત્વની અનુભૂતિ થઈ જાય? શું બ્રહ્મ તત્વનો સાક્ષાત્કાર થઈ જાય? શું તમે બ્રહ્મને જાણી પરાકાષ્ઠાએ પહોંચી જાઓ ફક્ત બોલવાથી કે કહેવાથી? આ એટલું સહેલું છે? બ્રહ્મનો સત્સંગ સાંભળવો, બ્રહ્મની ફક્ત વાતો કરવી એ અલગ વસ્તુ છે, એ અલગ સ્તર છે. અને જ્યાં તમને બ્રહ્મનો અનુભવ થાય, બ્રહ્મની અનુભૂતિ થાય સાક્ષાત, એ અલગ સ્તર છે. એ બ્રહ્મની અનુભૂતિ થયા પછી જીવનમાં પરિવર્તન આવે છે. જેને એ બ્રહ્મની અનુભૂતિ થાય ને એની ભીતર કોઈ પણ આસુરી તત્વો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, અહંકાર કશું પણ રહેતું નથી. મોહ, માયા, મમતા, આસક્તિ, તારું મારું, જન્મ, મૃત્યુ, રૂપ, અરૂપ, રંગ, ઘાટ, નામ, આ બધા ભેદ તેની ભીતરથી સમાપ્ત થઈ જાય છે. તેની ભીતર એક જ બ્રહ્મ રહે છે. આ કક્ષા જેને પ્રાપ્ત થાય ને તેને કહેવાય કે તેને બ્રહ્મની અનુભૂતિ થઈ, બ્રહ્મનો સાક્ષાત્કાર થયો અને તે પોતે બ્રહ્મમય થઈ ગયો છે. જે નિસ્વાર્થ છે, જે નિષ્કપટ છે, જે નિષ્કલંક છે, જેનું ચિંતન પરમાત્મામય, ઉર્જામય, ચૈતન્યમય બની ગયું છે, જેનું જીવન નાના બાળક જેવું છે, હસતું, રમતું, ગાતું, એને બ્રહ્મમય જીવન કહેવાય. મહાપુરુષોનું જીવન બ્રહ્મમય જીવન હોય છે. આ બ્રહ્મનો સાક્ષાત્કાર, આ બ્રહ્મની અનુભૂતિ જેને થઈ એ પોતે બ્રહ્મમય થઈ ભગવાન બની પરમ કક્ષાને પ્રાપ્ત કરી ગયા, એ પરમ માર્ગે ચાલી નીકળ્યા, એ મુક્ત થઈ ગયા, જીવન મુક્ત થઈ ગયા. પણ આ આધ્યાત્મિક માર્ગ આ દેખાવનો વિષય નથી, દેખાડાનો વિષય નથી, બતાવવાનો વિષય નથી, આ અનુભૂતિનો માર્ગ છે. એટલે જ તો આ અનુભૂતિ જેને જેને થઈ એ નીકળી ગયા, અને જેને જેને અનુભૂતિ કીધી જગતને, જગત સામે રજૂ કરી કે આવું હોય, આવી અનુભૂતિ હોય, આમ હોય, તેમ હોય, એને આ જગતે કેવા ગણ્યા? ગાંડા ગણ્યા કે આવું તો કંઈ હોતું હશે, આવી અનુભૂતિ તો કંઈ થતી હશે. જેને ના થઈ હોય, કંઈ પૂર્વનું પુણ્ય બેલેન્સ ન હોય, કદી સત્સંગ સાંભળ્યો ન હોય, સંતોના સંગમાં રહ્યા ન હોય, ભીતર આંખ બંધ કરી પાંચ મિનિટ બેઠા ના હોય, ભીતરનો કઈ સ્વાદ મળ્યો ના હોય, એ તો શું કહેવાના કે આવું તો કઈ હોતું હશે. હવે ભીતરની અનુભૂતિ આપણે રજૂ કરીએ કે ભાઈ આધ્યાત્મિક માર્ગમાં જ્યારે તમે આવો, ધ્યાન સાધનામાં બેસો, એટલે દરેકને અલગ અલગ ઘણા પ્રકારની વિભિન્ન અસંખ્ય પ્રકારની અનુભૂતિઓ થતી હોય છે. કોઈને ધ્યાનમાં કંપન જેવું થાય, ધ્રુજારી જેવું થાય, બરાબર, થોડી વાર વિચાર શૂન્ય થઈ જાય, પછી આગળ જાય તો એક આનંદનો અનુભવ થાય, જાણે ભીતરથી આનંદના ફુવારા ઉમટ્યા હોય એવો અનુભવ થાય. કોઈને અલગ અલગ નાદ સંભળાય, કોઈને અલગ અલગ સુગંધ આવે, કોઈને અલગ અલગ રસની અનુભૂતિ થાય, કોઈને ભીતર અલગ અલગ સૂર્ય, ચંદ્ર, તારા, આરતીના દર્શન થાય, એવા અલગ અલગ દર્શન થાય, અલગ અલગ અનુભૂતિઓ થાય. એ અનુભૂતિઓ ક્યાં સુધી થાય? જ્યાં સુધી તમે આજ્ઞા ચક્રમાં છો, આજ્ઞા ચક્ર સુધી એ બધી અનુભૂતિઓ થાય. પછી આજ્ઞા ચક્રથી જ્યાં તમે સહસ્ત્રાર ચક્રમાં આવ્યા, શૂન્ય શિખરમાં આવ્યા, નિરાકાર શૂન્ય સમાધિ અવસ્થા, ત્યાં કોઈ અનુભવ, કોઈ અનુભૂતિ, કોઈ ચિત્રપટના દર્શન, કોઈ ભગવાનના દર્શન સહસ્ત્રારમાં રહેતા નથી. બધા નામ, રૂપ, ગુણ, બધું ઘાટ, બધું આજ્ઞાચક્ર સુધી. આજ્ઞાચક્રથી આગળ એક જ શૂન્ય સ્વરૂપ નિરાકાર પરમાત્મા છે, ઓમ પરમાત્મા.
ત્યાં પરમાત્મા જ છે. અને એ કક્ષાએ જ્યારે કોઈ મનુષ્ય પહોંચે, જ્યારે કોઈ સાધક પહોંચે ને, ત્યારે એની ભીતરથી બધા ભેદભાવ દૂર થઈ જાય છે. નામ, રંગ, રૂપ, જાતિ, ધર્મના ભેદ તેની ભીતરથી દૂર થઈ જાય છે. કેમ કે તેને ખબર પડે છે કે આ પરમાત્મા, આ બ્રહ્મ છે. એને જે આકારમાં ઢાળો એ એનો આકાર લઈ લે છે, પણ અંતમાં તો તે બ્રહ્મ જ છે. જેને મૂળને પકડ્યું ને એ જ નીકળી ગયા. કોઈ બીજ હોય, એનું વૃક્ષ થયું હોય, વૃક્ષને મોટું કરવું હોય તો ડાળીને પાણી પાવ, ફૂલને પાણી પાવ તો મોટું થાય? ના થાય, સુકાઈ જાય ગમે તેટલું પાણી પાવ તમે. પણ જો તમે એ વૃક્ષના મૂળને પાણી પાઓ, એના ખાતર આપો, તો એ વૃક્ષ મોટું થશે, આગળ જઈને ફૂલ પણ આપશે અને ફળ પણ આપશે. એવી રીતે જો તમે મૂળ એવા બ્રહ્મને જાણ્યું, બ્રહ્મની અનુભૂતિ કરી, એ બ્રહ્મમય થયા તમે, અને એ બ્રહ્મમય થઈ જો તમે આ માર્ગે ચાલ્યા, આગળ વધ્યા, તો આગળ જઈને અવશ્ય તમે એક વિશાળ વટવૃક્ષ બનશો, એટલે એક મહાન ચૈતન્ય સ્વરૂપ મહાત્મા, મહાપુરુષ બનશો, જેના ફળ, જેના જ્ઞાનરૂપી ફળ, ભક્તિરૂપી ફળ, વૈરાગ્યરૂપી ફળ ખાવા આખું વિશ્વ બ્રહ્માંડ આવશે. માટે જેને અનુભવ જ નથી એ તો આ વાતને માનવા પણ તૈયાર નહીં થાય, સાંભળવા પણ તૈયાર નહીં થાય, એને ગળે તો ઉતરશે જ નહીં. પણ જે પૂર્વમાં પહેલાના જન્મોમાં આ માર્ગમાં હતા, સત્સંગમાં હતા, થોડા જ્ઞાનમાં હતા, થોડા સદગુરુ સાનિધ્યમાં હતા, તેમને જિજ્ઞાસા જાગશે, લગ્ની લાગશે કે આવું કંઈક છે, અમારે પણ આ માર્ગે ચાલવો છે, આ ખજાનો પ્રાપ્ત કરવો છે, આગળ નીકળવું છે. અને જે આવી જિજ્ઞાસા રાખશે આગળ નીકળવાની, આગળ વધવાની, ધીરે ધીરે તેને માર્ગ મળશે અને તે આગળ નીકળશે. આ શરીર, આ મનુષ્ય દેહ ખૂબ અલૌકિક અને દિવ્ય છે. પહેલા તમે તમારા શરીરને ઓળખો, દેહને ઓળખો.
આ પાંચ પ્રાણ, આ પ્રાણ છે ને એ જ્યાં સુધી સરખા ન થાય, સ્થિર ન થાય, જ્યાં સુધી એ પોતાનું કાર્ય બરાબર ન કરે ને ત્યાં સુધી શરીરમાં કોઈને કોઈ રોગ રહે જ છે, શરીર રોગિષ્ટ રહે છે. પણ જ્યારે આ પ્રાણ સરખા થઈ જાય, સ્થિર થાય અને દરેક પ્રાણ બરાબર પોતાનું કાર્ય કરે, દરેક પ્રાણ પોતાનો ધર્મ સંભાળી લે, ત્યારે શરીર રોગ મુક્ત થાય છે. એટલે તમે જોયું કે ઘણા મહાપુરુષો એકસો ને વીસ વર્ષ જીવ્યા. એ ક્યારે જીવી શકે? જ્યારે એમના પ્રાણ સરખા, પ્રાણ સ્થિર, જેમની પાસે સ્વર જ્ઞાન હોય, જે કયા સ્વરમાં જમવું, કયા સ્વરમાં પીવું, કયા સ્વરમાં સૂવું, ક્યારે જાગવું, ક્યારે કાર્યમાં રહેવું, ક્યારે કાર્ય માટે નીકળવું, આ બધું એ સ્વર જ્ઞાનથી જાણીને સ્વરથી પોતાનું જીવન જીવતા હોય છે. અને સ્વરથી જે પોતાનું જીવન જીવે તેનું શરીર હૃષ્ટપુષ્ટ, તંદુરસ્ત, રોગમુક્ત રહે છે. અને આવા મહાપુરુષો પોતાનું પૂર્ણ જીવન જીવીને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. એવું નથી કે એકસો વર્ષ જીવ્યા પછી એમને મોક્ષ મળ્યો, એવું ના હોય. એમને મહાપુરુષોનું સાનિધ્ય મળ્યું અને જો તે નીકળી ગયા તો અમુક તો ત્રીસ, ચાલીસ, પચાસ વર્ષે મોક્ષ મળી ગયો અને પછી જે જીવન હતું એમનું બાકી એમાં લોક કલ્યાણ કર્યું, જન કલ્યાણ કર્યું, જે જાગવા વાળા હતા એને જગાડ્યા, એને માર્ગ બતાવ્યો અને પછી સમય આવ્યો એટલે નીકળી ગયા. મૃત્યુ પછી મોક્ષ મળે એવું નથી. મોક્ષ તો જીવતા જીવ જ મળે છે, જીવતા જીવ જ મુક્ત થવાનું છે. પછી તો પરાણે શરીર છૂટી જાય, એ છૂટ્યું ન કહેવાય, એ તો બાકી રહી ગયું કહેવાય, એને ફરીથી જન્મ લેવો પડે. પણ જીવન છે, જીવન જીવી લીધું, જીવન જીવી જીવીને ધરાઈ રહ્યા, બધું જોઈ લીધું, જાણી લીધું, અનુભવ કરી લીધો, તૃપ્ત થઈ ગયા, એને કહેવાય મોક્ષ. હા, મોક્ષ મળે પછી જીવવાની ઈચ્છા પણ ન રહે, બધું જ મળી ગયું પછી. જેને બધું જ ભરપેટ ખાઈ લીધું પછી, ભોજન જમી લીધું પછી એને મોટી ગમે તેવી મોટી હોટલમાં લઈ જાઓ તો એ જમશે કે ના? કેમ કે હું તો ધરાઈ ગયો છું, પેટ ભરીને જમી લીધું. એવું છે. એક વખત પેટ ભરાઈ જાય, તૃપ્ત થઈ જાય આત્મા, પછી કોઈ જન્મ મૃત્યુ રહેતું નથી, કોઈ આવન જાવન રહેતું નથી. હા, પછી આવે તો અવતાર લઈને આવે છે કલ્યાણ માટે, કલ્યાણ કરીને નીકળી જાય છે.
આ પ્રાણ ની ક્રિયા બરાબર થાય એટલે શરીર તંદુરસ્ત રહે છે. પ્રાણ અસ્તવ્યસ્ત થાય એટલે શરીર રોગિષ્ટ થાય છે. એટલે ભીતરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે ભગવાનના દર્શન થાય છે. આ ભીતરમાં, આ શરીર રૂપી મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ને ગુરુ દ્વારે, ત્યારે ભીતરમાં બિરાજમાન ભગવાનના દર્શન થાય છે. આપણે સાંભળ્યું જ છે કે મંદિરમાં પહેલા કોઈ પણ ભગવાનની મૂર્તિ બનાવીને મૂકી હોય તો એને શું કહેવાય? પથ્થર જ કહેવાય. પથ્થરમાંથી બનાવેલી મૂર્તિ, બરાબર? ભગવાન ક્યારે કહેવાય? કે જ્યારે કોઈ સિદ્ધ, કોઈ સંત, કોઈ સદગુરુ આવે અને પોતાના પ્રાણ સંકલ્પ દ્વારા એ મૂર્તિમાં પ્રવાહિત કરે, એ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે, એને જીવંત કરે, પછી એ પથ્થર કહેવાય ના, પછી એને આપણે શું કહીએ? ભગવાન કહીએ. કોને ભગવાન કહીએ? પ્રાણને ભગવાન કહીએ. કેમ કે એમાં પ્રાણ આવ્યા ને શું કહેવાય? ભગવાન કહેવાય. પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને એટલે ભગવાન કહેવાય. એવી જ રીતે પહેલા આપણું જે જીવન હતું, સદગુરુ ચરણ મળ્યા પહેલાનું જીવન તો કેવું જીવન હતું? પથરા જેવું. બોલવું શું ખબર ન પડે, કોઈ શું કહે છે ખબર ન પડે, સાંભળવાની ખબર ન પડે, જીવન જીવવાની ખબર ન પડે, જમવાની, બેસવાની, ઉઠવાની, ચાલવાની કઈ જ તો ખબર ન પડે. તો કેવું જીવન કહેવાય? પથ્થર જેવું. સદગુરુ ચરણે આવ્યા, સદગુરુ સાનિધ્યમાં આવ્યા, પછી પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ભીતરમાં ભગવાનના દર્શન થયા. હવે જીવન કેવું થયું? ચેતન જીવન થયું, અદ્ભુત જીવન થયું, દિવ્ય જીવન થયું. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે. આ પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી જ જીવનનો સાર સમજાય છે, જીવનમાં સાચી દિશા મળે છે, જીવનમાં સાચો માર્ગ મળે છે. પણ આ માયાજાળ, આ ભેદ, આ ભ્રમણાના પહાડો, આ અહંકારના પહાડો એટલા વિશાળ છે, એટલા મોટા છે કે તેને તોડવા, તેને હટાવવા એમાં તો સદગુરુની કૃપા અને સાથે સાથે શિષ્યની લગ્ની, શિષ્યની પણ જિજ્ઞાસા જોઈએ ત્યારે આ માર્ગે શિષ્ય આગળ ને આગળ વધતો જાય છે. પહેલાના જન્મ ઘણા મહાપુરુષોએ પોતાના શિષ્યોને એનો પહેલાનો જન્મ બતાવ્યો કે તું પહેલાના જન્મમાં આ હતો, આમ હતો, આ કાર્ય કરતો હતો, આ તારું ઘર હતું, આ તારા મા બાપ હતા, આવી રીતે તારું મૃત્યુ થયું. અને એ પૂર્વ જન્મ જોઈને ઘણા શિષ્યો જાગીને વૈરાગ લાગી ગયો અને ઘણા આ માર્ગે નીકળી ગયા. કેમ કે જ્યારે કોઈ મહાપુરુષ પૂર્વજન્મ બતાવે એટલે પૂર્વજન્મમાં તમને દેખાય કે ઓહો, પૂર્વજન્મમાં હું આટલા મોટામાં રહેતો હતો, મારા મા બાપ આ હતા, મારી આટલી સંપત્તિ હતી, આમ હતું તેમ હતું, એ બધું હું મૂકીને આવતો રહ્યો. હવે આ જન્મમાં મા બાપ અલગ, સંપત્તિ છે, આ જન્મમાં આટલા નાના ઘરમાં રહું છું, આમ છે તેમ છે, તો હવે આવતા જન્મમાં એ બધું બદલાઈ જશે. આવું જોઈને ઘણાને વૈરાગ લાગી ગયો અને ઘણા આ માર્ગે પરમ માર્ગે નીકળી ગયા. શેઠ કરોડીમલ, એ શેઠને ઘણી ધન સંપત્તિ, દોલત, પૈસા બધું હતું, બરાબર, પણ બહુ કંજૂસ, કંઈ દાન ન કરે, લોભ, અને અમુક વખત લોભીના ધન ધૂતારા ખાય, એવું તેમના જીવનમાં થતું હતું. અચાનક જ તેમના જીવનમાં કોઈ મહાત્મા આવ્યા. મહાત્માના ચરણે તે જતા હતા, સત્સંગ સાંભળતા હતા. પણ આ શેઠ કરોડીમલ બહુ અહંકાર, બહુ પૈસાનો, કે મારી પાસે આટલા પૈસા છે, આટલી જમીન છે, આટલું આમ છે, આટલું તેમ છે. હતો યોગ ભ્રષ્ટ આત્મા, પણ અહંકાર બહુ, જેના કારણે તે આગળ નીકળી શકતા ન હતા. જેના કારણે સત્સંગ ભીતર ઉતરતો ન હતો, જ્ઞાન ભીતર ઉતરતું ન હતું, આત્મતત્વની અનુભૂતિ થતી ન હતી, અહંકાર રૂપી પહાડના કારણે. સદગુરુને કરુણા થઈ. મહાત્માએ મનમાં વિચાર્યું કે આ શેઠ પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા તો છે જ, તેને આ જન્મમાં બહાર નીકાળવો તો છે જ. એની માટે મહાત્માએ શેઠ કરોડીમલને કીધું કે તમે કાલે છે ને સવારે આવજો ચાર વાગે મારા નિવાસ સ્થાને. શેઠ કરોડીમલે કીધું ઠીક છે, આવીશ.
મહાત્મા ચાર વાગે ધ્યાનમગ્ન સ્થિતિમાં બેઠા હતા અને શેઠ કરોડીમલ આવ્યા. મહાત્માએ શેઠને પૂછ્યું કે તમારી સંપત્તિ? શેઠે કીધું મારી પાસે આટલી બધી સંપત્તિ, જમીન, જાયદાદ, ધન, સોનું, ચાંદી, ઝવેરાત બધું જ છે કે આપણી પાસે કઈ ખામી નહીં, હવે કઈ જોઈતું નથી. મહાત્માએ કીધું બરાબર છે. મહાત્માએ કીધું કે તમારે તમારો પૂર્વજન્મ જોવો છે કે પહેલાના જન્મમાં તમે કોણ હતા એ જોવું છે? શેઠે કીધું કે હા, જોવું છે કે હું કોણ હતો અને પહેલાના જન્મમાં. શેઠે કીધું મને વાતો તો ઘણાય કરી છે પણ કોઈએ પૂર્વજન્મ બતાવ્યો નથી. મહાત્માએ કીધું હું બતાવું છું તમને, હું દેખાડું છું, તમે આંખો બંધ કરો. શેઠ કરોડીમલે તો આંખો બંધ કરી અને મહાત્મા શેઠને પૂર્વજન્મમાં લઈ ગયા. પૂર્વજન્મમાં સૌથી પહેલા બાળપણનું દ્રશ્ય દેખાડ્યું, જ્યાં તે રાજાના કુંવર હતા એ જોયું. ઓહો, રાજા, રાણી, મોટા મોટા રાજમહેલો, ઓહો કેટલું બધી ધન સંપત્તિ દોલત, મોટા મોટા ગઢ, દરબાર ગઢ મોટા, એવા ગઢના ગઢ એના કેટલાય રાજ્યો એને જીતી લીધા અને બધા રાજ્યોનો એ રાજા થઈને સિંહાસને બેઠો છે. કેટલી બધી દાસીઓ છે, રાણીઓ છે, બાળકો છે, આહા જાહો જલાલી છે. અને છેલ્લે લડતા લડતા તીર વાગી ગયું અને એનું મૃત્યુ થયું. ત્યાં જ શેઠ કરોડીમલની આંખ ખુલી કે ઓહો, અને તેની આંખમાં આંસુ, તે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. મહાત્માએ કીધું કેમ રડો છો? શેઠે કીધું અત્યારે મારી પાસે છે એ તો કશુંય નથી, એ તો રચકણ બરાબર છે. પહેલા તો મારી પાસે મોટા મોટા રાજમહેલ, સોનું, ચાંદી, હીરા, ઝવેરાત આટલું બધું હતું અને એ મારી જોડે ના આવ્યું, એ હું મૂકીને આવ્યો. ઓહો, તો કે આ મારે મૂકીને જવાનું, ઓહો, તો જે મૂકીને જવાનો છે એનો અહંકાર, જે મૂકીને જવાનો છે એની પાછળ હું આટલો ગાંડો થયો, જે મૂકીને જવાનો છે એની પાછળ મેં આટલો સમય વ્યર્થ ગુમાવ્યો અને આ આત્મતત્વ પરમ તત્વને જાણ્યું જ નહીં. શેઠ રડવા લાગ્યા, રડવા લાગ્યા અને મહાત્માના ચરણ પકડી લીધા. શેઠે કીધું હવે તમે મને માર્ગ બતાવો, મારા કલ્યાણનો માર્ગ બતાવો, મારી ગતિ આગળ થાય એના માટે માર્ગ બતાવો. તો હું રાજાનો દીકરો હતો, અત્યારે શેઠ થયો, કાલે આનાથી નીચી ગતિમાં, એનાથી નીચી ગતિમાં જતા જતા હું છેલ્લે તો હાવ ગરીબ બની જઈશ, ભિખારી બની જઈશ જો આમ ને આમ કરીશ તો. તમે મને ઉચ્ચ ગતિનો માર્ગ બતાવો, પરમ કક્ષાનો માર્ગ બતાવો, હું આગળ નીકળું, મારું કલ્યાણ થાય એવો માર્ગ બતાવો, એવો રસ્તો બતાવો કે આ જન્મ મૃત્યુના ફેરા, આ જન્મવું, મરવું, ભણવું, આ કરવું, તે કરવું, લગ્ન, દીકરા દીકરી પરણાય અને મરી જવું, એના સિવાય આમાં જ તમે મને કોઈ દિવ્ય માર્ગ બતાવો કે હું આ ચક્રમાંથી છૂટી એક દિવ્ય જન્મ ધારણ કરીને આવું, એક દિવ્ય અવતાર લઉં અને આ કર્મ ચક્રમાંથી હું છૂટી જાઉં, મુક્ત થઈ જાઉં, એના માટે મને માર્ગ બતાવો. આ લેણ દેણ તો ક્યારે પૂરી થશે નહીં. અત્યારે આટલું બાકી, આટલું બાકી, ફરી પાછા આવે, આટલું બાકી, આટલું બાકી, ફરી પાછા આવે, આટલું બાકી, આટલું બાકી, આમાં ને આમાં જ રહી જવાશે. મહાત્માએ કીધું ઠીક છે, શાંતિ રાખ, તું આવજે પછી. પછી શેઠ કરોડીમલ આવે છે. હવે તે શેઠ નહીં પણ ખૂબ નિર્મળ ભક્તરાજ બની ગયા હતા, ભક્તરામ, નિર્મળ ભક્તરામ બની ગયા હતા. સદગુરુ ચરણે આવે છે, સત્સંગમાં આવે છે. મહાત્મા સદગુરુએ જે સાધના બતાવી એ સાધનાના માર્ગે ચાલે છે. એ રીતે ધીરે ધીરે તે એ માર્ગે આગળ વધે છે અને આ માર્ગે આગળ નીકળવામાં પુરુષાર્થ કરે છે. માટે જાગવાના ઘણા માર્ગ છે. જો લગ્ન હોય, જિજ્ઞાસા હોય ને જો મહાપુરુષોનું સાનિધ્ય હોય તો આ જીવ કોઈ પણ માર્ગથી જાગી શકે છે. ખાસ કરીને ઘણા મહાપુરુષો પૂર્વજન્મ દેખાડે છે, જેના કારણે આ જીવ તરત જાગી જાય છે. કે તેમ કેમ કે તમને પહેલાના પાંચ જન્મ દેખાડવામાં આવે તો તમને થાય ને કે ઓહો, પહેલા આ હતું એ છૂટી ગયું, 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 આ છૂટી જવાનું, એટલે વૈરાગ્ય લાગે કે ઓહો, ભીતર વળે ને ભીતરનો જે ખજાનો છે એની તરફ દ્રષ્ટિ કરે, એની તરફ નજર કરે અને એ ભીતર નજર કરી, એ ભીતર વળીને એ માર્ગે ચાલીને આ જીવ પોતાના મૂળ સ્વરૂપને ઓળખી અનુભૂતિ કરી આગળ નીકળે છે. માટે જાગો, તમે આજના નથી, અનંત જન્મોથી તમારી યાત્રા ચાલી રહી છે, બરાબર? જો આ જન્મ મૃત્યુના ચક્રમાંથી, આ કર્મ બંધન રૂપી ચક્રોમાંથી છૂટવું હોય તો જાગો, ઉચ્ચ ગતિમાં જવું હોય તો જાગો, પરમ ગતિએ જવું હોય તો જાગો, આગળ નીકળો, અનુભવ કરો, અનુભૂતિ કરો, તમારા મૂળ સ્વરૂપને ઓળખો, બ્રહ્મને જાણો, જેથી તમારું જીવન બ્રહ્મમય બને, જીવન સાર્થક બને. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.